લિંબાયત વિસ્તારમાં એક યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરનાર સીસીટીવીમાં કેદ થયેલા માથાભારે માન્યા ડુક્કરનો સાગરીત બારકુ પાટીલ સહિત બે બદમાશોને દેશી પિસ્તોલ, જીવતા કારતૂસ તથા બે છરા સાથે ડિંડોલી પોલીસે નવાગામ આરડી ફાટક પાસેથી દબોચી લીધો છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસ કોન્સ્ટેબલ અજય પોપટ અને જયદેવ ગોકુળભાઈને મળેલી બાતમીના આધારે ડિંડોલી તથા લિંબાયત પોલીસ મથકમાં મારામારીના ગુનામાં નાસતા ફરતા જયેશ ઉર્ફે બારકુ વાઘ અને દિનેશ ઉર્ફે દિનિયો પાટીલને પિસ્તોલ તથા છરા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે લિંબાયતમાં રહેતા રાકેશ વાઘે વર્ષ 2019માં મહારાષ્ટ્રના ડિંડોઈચામાં પોતાના મોટા ભાઈનું મર્ડર કરાવી નાખ્યું હોય તેનો બદલો લેવા 1.5 મહિના પહેલા મહારાષ્ટ્રના શિરપુરના અનિકેત પાસેથી 35 શરીરમાં દેશી હાથ બનાવટનો પિસ્તોલ લાવ્યો હતો. તો જયેશ બારકુ વાઘે ગુજસી ટોકના આરોપી મનીષ ડુક્કર સાથે મળી વીઆર મોલ પાસે પવન નામના યુવાની 2019માં હત્યા કરી નાખી હતી. તો 2017માં લિંબાયત મદનપુરામાં કાચનાથ પાટીલની પણ હત્યા કરી હતી. જયેશ બારકુ અત્યાર સુધી હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, આર્મ્સ એક્ટ, દારૂ અને મારામારીના 25થી વધુ ગુનામાં સંડોવાયેલો છે. તે હાલમાં જ 2 દિવસ અગાઉ લિંબાયત વિસ્તારમાં શ્રીરામ ચોકમાં એક યુવાન પર જાહેરમાં ચપ્પુના ઘા મારી જીવલેણ હુમલો કરી ભાગી છૂટી હોવાની પણ કબૂલાત કરી છે, જેની પોલીસે ધરપકડ કરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ આજથી 2થી 3 દિવસ પહેલાં લિંબાયતમાં એક બનાવ બન્યો હતો, જેમાં ચપ્પુના ઘા મારી અને એક વ્યક્તિને ઈજા પહોંચાડવામાં આવી હતી. આ અનુસંધાને પોલીસે ફરિયાદ નોંધી હતી લિંબાયતમાં અને આરોપીઓની પકડવાની તજવીજ ચાલુ હતી. આ દરમિયાન ડિંડોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને માહિતી મળી હતી કે આ બંને આરોપીઓ અત્યારે ડિંડોલીના આરડી ફાટક પાસે કોઈ જગ્યાએ આવનાર છે એવી માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે વોચ રાખી હતી અને વોચ દરમિયાન આરોપીઓ મળી આવતા તેની અટકાયત કરી હતી. અટકાયત કર્યા બાદ પોલીસને આરોપીઓ પાસેથી બે છરા અને એક પિસ્તલ મળી છે. એ દેશી બનાવટની પિસ્તલ છે અને એક જીવતો કાર્ટ્રીજ પણ મળ્યો છે. પોલીસે આ અનુસંધાને ડિંડોલી ખાતે આર્મ્સ એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે અને આ આરોપી આ પિસ્તોલ ક્યાંથી લાવ્યો છે અને અન્ય કયા કયા ગુનાઓમાં આ પિસ્તોલનો ઉપયોગ થયો છે કે નહીં અથવા અન્ય કયા કયા ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે કે નહીં એ બાબતની તપાસ અનુસંધાને પોલીસે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગી હતી. જે અનુસંધાને પોલીસને 2 દિવસની પોલીસ કસ્ટડી મળી છે, જેથી વધુ વિગત ત્યારે પોલીસને પ્રાપ્ત થશે.
લિંબાયતમાં પણ કોઈ બનાવ બન્યો?
આરોપીઓએ જે લિંબાયતમાં ઘટના બની હતી એમાં એ લોકોએ એક નાગરાજ પાટીલ આ નામના વ્યક્તિને ચપ્પુના ઘા માર્યા હતા શ્રીરામ ચોક ખાતે અને ચપ્પુના ઘા મારી અને ત્યાંથી નીકળી ગયો હતો. એ બાબતે શ્રી નાગરાજ પાટીલે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી અને આ બંને આરોપીઓ જયેશ ઉર્ફે બારકુ વાઘ અને દિનેશ પાટીલ આ બંને આરોપીઓ વિરુદ્ધ ધરપકડની કાર્યવાહી આગળ ચાલુ કરી હતી.
માથાભારે અને અનેક ગુનામાં સંડોવાયેલા બે રીઢા આરોપીઓ દિનેશ ઉર્ફે દિનિયો પાટીલ અને જયેશ ઉર્ફે બારકુ વાઘને ડિંડોલી પોલીસે ઝડપી પાડી રીઢાઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.